એ સહેજ નથી. અબોલ પશુઓની વેદના સમજવી તે અતિ ઉત્તમ છે. ગુજરાત જિલ્લાના પાટણ જ્યાં બિંદુ સરોવર આવેલું છે. આ સરોવર પાસે સરસ્વતી નદી આવેલી છે. નદીના પટ પાસે કામધેનુ ગૌ હોસ્પિટલ આવેલી છે, જ્યાં હાલમાં આશરે 91 જેટલી ગાયોની દેખરેખ રાખવામાં આવે છે, જે અકસ્માતમાં ઘાયલ, બીમાર, લૂલી લંગડી દેશી ગૌવંશની સેવા કરતી સંસ્થાની TheSecretnews ટીમે મુલાકાત લીધી હતી. ગાયોને રાખવા માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવે છે.
જય ગૌ માતા. આજ રોજ TheSecret Gujarati ન્યૂઝના મિત્રો, પત્રકાર ભાઈઓ અહીંયા કામધેનુ ગૌ હોસ્પિટલની મુલાકાતે આવેલા હતા, જેમાં અહીંયા કામધેનુ ગૌ હોસ્પિટલ સિદ્ધપુર બિંદુ સરોવરની સામે હાઈવે પુલની પાસે, જ્યાં બીમાર, લૂલી લંગડી, અકસ્માતમાં ઘાયલ થયેલી ઘાયલ ગૌ માતાના દેવભાવથી નિઃશુલ્ક સેવા કરીએ છીએ.
24 કલાક સેવા આપતી આ સંસ્થા માત્ર અકસ્માતમાં ઘાયલ, બીમાર વગેરે ગાયોની સાર સંભાળ કરવામાં આવે છે. ઘાયલ બીમાર ગાયને લાવવા એમ્બ્યુલન્સ 24 કલાક સેવા આપે છે. અકસ્માત ગાયો માટે પશુ ચિકિત્સકની સારવાર આપે છે અને તેની સલાહ મુજબ તેનું કાર્ય સંભાળવામાં આવે છે. સારવાર દરમિયાન વપરાશમાં લેવાતી તમામ પ્રકારની ઉપયોગ થતી દવા હાજર સ્ટોકમાં રાખે છે. આ ગો હોસ્પિટલ નામથી ઓળખાય છે અને તેનું ખર્ચ દાનવીરોના દાનથી ગૌમાતાની સેવા કરવામાં આવે છે. ગો હોસ્પિટલના પ્રમુખ દિનેશભાઈ ઝાલાએ પોતે પ્રતિક્રિયા આપતા કહેલું કે દાનવીરોના લીધે ગો હોસ્પિટલ ચાલે છે, સરકારની કોઈ ગ્રાન્ટ આવતી નથી. 91 ગાયોને ભરણપોષણ કરતી આ સંસ્થાને મદદ કરવા દિનેશભાઈ ઝાલાએ અપીલ કરી હતી.
આ રહી એ બધી સાજી થયેલી છે. પછી બહારનો વાળો છે, એની અંદર પણ સાજી થયેલી છે. અમારા પાસે અહીંયા આવકનું કોઈ સ્ત્રોત નથી. આ કોઈ ગાયો અમે અહીંયા દોતા નથી. ચા પીવા મહેમાનોને પણ અમે દૂધ બહારથી લાવીને પીવડાવીએ છીએ. હવે અમારો ઉદ્દેશ, આ જે સંસ્થા ચાલે છે એની અંદર અમે જે બીજા ગૌ ભક્તો છે અમારા, એ દર રવિવારે બિંદુ સરોવર પિકઅપ સ્ટેન્ડ આગળ, ત્યાં આગળ અમે દાનપેટી લઈ અને ઊભા રહીએ છીએ. હાઈવે ઉપરથી જે ગાડીઓ નીકળે, કોઈ 5, 10, 50, 20, 100 નાખે અને એની અંદરથી અમે આ સંસ્થાનો નિભાવ ચલાવીએ છીએ.